શિક્ષણ મંત્રીના મતવસ્તાની સરકારી શાળા એક જ શિક્ષકથી ચાલતી હોવાનું આપ નેતા રાકેશ હિરપરાએ આક્ષેપ કરતા કહ્યું કે વિકાસ સપ્તાહ ઉજવતા શિક્ષણ મંત્રીનો ખુદનો સુરત જિલ્લો જર્જરિત ઓરડાઓની બાબતમાં આખા ગુજરાતમાં પ્રથમ ક્રમ છે શિક્ષણનો વિકાસ કરનારી ભાજપ સરકાર વિકાસ સપ્તાહના નામે પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે ત્યારે આપના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ શિક્ષણ મંત્રીના પોતાના મતવિસ્તારમાં આવેલી ખડસદ પ્રાથમિક શાળા માત્ર એક શિક્ષકથી ચાલી રહી હોવાનો સનસની ખુલાસો કર્યો છે રાકેશ શિરપુરાએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની હદમાં આવેલી આ શાળામાં માત્ર આચાર્ય છે જે આચાર્ય અને શિક્ષક બંનેનું કામ કરી રહ્યા છે કેન્દ્ર સરકારે કરેલા સર્વેક્ષણમાં શિક્ષણ ક્ષેત્રે દેશના સૌથી દસ નબળા રાજ્યોમાં ગુજરાત સ્થાન પામ્યું છે આનું કારણ શિક્ષકોની અછત અને શિક્ષકોને આપવામાં આવતી બિન શૈક્ષણિક કામગીરીઓ છે રાકેશ શેરપુરાએ વધુમાં જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહ ઉજવતા શિક્ષણ મંત્રીનો ખુદનો સુરત જિલ્લો ચર્ચિત ઓરડાઓની બાબતમાં આખા ગુજરાતમાં પ્રથમ ક્રમે છે સૌથી વધુ ચર્ચિત ઓરડાઓ સુરત જિલ્લામાં છે વર્ગમાં ગુરુ વિના આપણા મહાન ભારત દેશને વિશ્વગુરુ કેવી રીતે બનાવી શકીશું શિક્ષક નો રહ્યા છો શિક્ષણ મંત્રીના પોતાના મત વિસ્તારમાં આવેલી એક સરકારી પ્રાથમિક શાળા જે માત્ર ને માત્ર એક શિક્ષક થી ચાલે છે એ એક શિક્ષક એટલે આચાર્ય અને ભણાવવા માટે પણ એ એક જ શિક્ષક એક તરફ સરકાર લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરીને વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહી છે અને બીજી બાજુ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓની કોલેજોની આ પરિસ્થિતિ છે ટૂંક સમય પહેલાં કેન્દ્ર સરકારનો પોતાનો પરખ રિપોર્ટ આવ્યો છે જેમાં ગુજરાત છે એ દેશનું સૌથી સૌથી નબળું શિક્ષણ ધરાવતા દસ રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ થયો છે બે દિવસ પહેલાં દિવ્યભાસ્કરનો રિપોર્ટ છે કે રાજ્યમાં એકસઠસો શાળાઓ એવી છે જે જર્જરિત ઓરડાઓ ધરાવે છે હજાર ઓરડાઓની અને વર્ગખંડોની ઘટ છે આનાથી વધારે ગંભીર બાબત એ છે એકસઠસો ઓરડાઓ ઘટે છે એમાંથી સૌથી વધુ ઓરડાઓ જો કોઈ જર્જરિત હાલતમાં હોય તો એ સુરત જિલ્લામાં છે શિક્ષણ મંત્રીના પોતાના જિલ્લામાં સાતસો પંચાવન સાતસો પચાસ થી વધારે ઓરડાઓ જર્જરિત સ્થિતિમાં છે અને આવી એક શિક્ષક બે શિક્ષક કે ત્રણ શિક્ષકથી ચાલતી શાળાઓના આંકડાઓ તો આપણે દર વર્ષે જોઈએ જ છીએ તો વાત એમ છે કે જે તમારે સરકારી તાઇફાઓ કરવા હોય એ કરો જે મેળાવડાઓ કરવા હોય એ કરો સરકારી સિસ્ટમનો દુરુપયોગ કરવો હોય કરો પણ કમસે કમ બાળકોને સારું શિક્ષણ આપો સારી શાળાઓ આપો તમામ શાળાઓમાં પૂરતા શિક્ષકો અને સારા વર્ગખંડો આપો વર્ગોમાં ગુરુ નહીં હોય તો વિશ્વગુરુ નહીં બની શકાય જય શિક્ષણ જય હિન્દ જય જય ગરવી ગુજરાત